ના જાય ને બંધારણ ચુસ્ત વળગી પડજો, જીવનનો બેડો પાર થઈ જશે. આ તરવા માટે આ સમાજના આગેવાનોએ સમાજને બહાર કાઢવા માટે તરાપા મૂક્યા છે. તમે કૂદકો મારી મારીને બેસી દેજો, પણ બસ અડધો જઈને કૂદકો મારીને મોય પડશો દરિયામાં તો સમાજવાળાને તરાપો શું કરે કહો? એટલે પકડી રાખજો. સમાજ દરેકે દરેક સમાજ માટે બંધારણ ચાલુ થઈ જશે. કોઈ ક્ષત્રિય દરબાર જાગીરદાર સમાજ માટે બંધારણનું નથી, બધા સમાજો આ જોઈને બંધારણ ચાલુ કરી દીધો છે. ખૂબ સુખી થઈ જશો. અમે બધાએ બંધારણને સમર્થન આપ્યા છે, અમે સાથે જ છીએ. અમે તો સિત્તેર વર્ષથી આ કામ કરીએ છીએ. પણ અમને એક નક્કી થયું, આ મહારાજ છે બાપજી મારા નજીકમાં છે, સોપરાવાળા અમારા ગામના સગાવાલા જ છે. પચાસ વર્ષથી જે ઝાડ ઓબાની ગોટીઓ આપણા હમણાં પાનસિંહભાઈ સરપંચ સાહેબે કહ્યું ને, જે ગોટલી હતી ને એ ઓબાને પોણી પા પા કર્યું, હવે કેરીઓ આવી છે અને એનો રસ સમાજને ચારે બાજુ મળવા લાગ્યો છે. અને રસ અંબાજીનો રોટલો જુનાગઢમાં પહોંચ્યો અને જુનાગઢનો રોટલો બારસો કિલોમીટર દૂર તમારે રણુજા ચાલીને જવું પડતું હતું ને, એની જગ્યાએ રામદેવજી મહારાજે આપણા બધા એમના ખોળામાં લઈ લીધા, એમના ખોળામાં ઘર કરી આલ્યું, આવો તમે તાર આવો, બધી વ્યવસ્થા છે. એટલે ખૂબ ભગવાન કૃષ્ણ ગણો, ભગવાન કનૈયો ગણો, ભગવદ્ ગીતાના કૃષ્ણ ગણો, ડાકોરવાળા ઠાકોર ગણો, એમણે જ અજમલ રાજાને કહ્યું, અજમલ જા, તારા હું પાવન પગલાં કરીશ. અને એનું નામ રામદેવજી મહારાજ છે. એને કૃષ્ણમાં કોઈ ફેર, એ જ ભગવાન પોતે આવ્યા હતા. એટલે એવું ભગવાને આખા આપણા ગુજરાતીઓનું દુઃખ નિવારણ કરવા માટે રણુજામાં કોઈને તકલીફ ન પડે એવા બધા સંતો મહાત્માઓનું બે પાંચ વાર પૂછેલું છે, બધાને ભેગા કરેલા, મેં એમની રજા લીધી હતી. મેં એમના ચરણોમાં મસ્તક નમાવ્યું હતું કે તમે બધા મને આશીર્વાદ આપો તો મારે આ કામ હાથમાં રહેવું. સમાજ મને દસ વર્ષથી કે કે કરતી હતી કે મહારાજ આ કામ કરો, તમારા ઉપર અઢારે અઢાર સમાજને વિશ્વાસ છે અને આ કામ થયા વગર રહેશે નહીં. અને કામ આપણે હાથમાં લીધું છે. હવે એની ધર્મની ધજા ઉપર ચોથા પાંચમા માળું ફરે એ કોમ તમારે કરવાનું છે.
એટલે બધા સિઝન આવે છે નજીક, કોઈ પાછી પાણી કરશો નહીં. ભાઈઓ બહેનો, દીકરીઓ બહેનો, તમે કહેજો મેં અમારા ગામની બહેનો હશે ને ભોણીઓ હશે, અમારા આજુબાજુના ગામની દીકરીઓ અમે કેટલાય બેસી રહ્યા છે, એ બધા પાછા કે કે કરજો તમારા ઘરવાળાને મારે પેલું કઈ જાય ભૂલી નાખો,
વાહ, જય હો.
એવું તમે બધા થોડું થોડું કહેજો. એટલે આ બધું ભેગું થઈ જાય, દીકરીઓનું પુણ્યદાન, બ્રહ્મદેવોના મહાપુરુષોના આશીર્વાદ, તો આ કામ આપણે જલ્દીથી સરળતાથી પૂરું કરી શકીશું. અને અમારે પોપટજી આવ્યા છે વાસણથી પાંચસો રૂપિયા સંતોની પ્રસાદીમાં એમણે આપ્યા છે, ખૂબ ધન્યવાદ.
આપણે જુનાગઢ શિવરાત્રીમાં કરી.
અમારે સમુદ્રી સરપંચ સાહેબ આવ્યા છે, એમણે પોતાના નામ ઉપર, એમના ઘરવાળાના નામ ઉપર જુનાગઢ